સુરત પોલીસ હવે તહેવારો સમયે અસામાજિક તત્વોને શાનમાં આવી જવા સીધો નિર્દેશ કરી રહી છે, ત્યારે તેમ છતાં કેટલાક અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવતા અચકાતા નથી. સુરતના અમરોલી વિસ્તારમાં દુકાનદાર પર હુમલો કરી કાઉન્ટરમાંથી અઢાર હજાર રૂપિયા રોકડા લૂંટી લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલીના રંગનગર રંગલક્ષ્મી સોસાયટીમાં આવેલા ભૈરવનાથ પ્રોવિઝન સ્ટોર એન્ડ પાન સેન્ટરની દુકાનમાં દુકાનદાર રમેશચંદ્ર તેલી દુકાને હતા. તે સમયે બે ઈસમો વિશાલ ઉર્ફે કાંચો રાજુ રાઠોડ અને અજ્જુ નવાબ આવ્યા હતા અને સિગારેટ માંગી હતી. જોકે બીજા ગ્રાહક ઊભા હોય સિગારેટ આપવામાં મોડું થતાં ઉશ્કેરાયેલા બંને ઈસમે દુકાનદાર રમેશચંદ્ર સાથે ઝઘડો કરી તે હાજર મહિલા ગ્રાહકોની સામે જ અશ્લીલ ગાળો આપી હતી અને દુકાનદારે ગાળો આપવા ના પડતા અમિત નેપાળી તથા અજ્જુ નવાબે દુકાનમાં ઘૂસી ઢીકા મૂકીને માર માર્યો હતો. ત્યારબાદ દુકાનદાર રમેશ તેલીને માથાના ભાગે કડું મારી કાઉન્ટરમાં રાખેલા રોકડા અઢાર હજાર રૂપિયા લૂંટી ફરાર થઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ અમરોલી પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી મોડી રાત્રે લૂંટારૂ હુમલાખોર અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પડી સરિયા પાછળ ધકેલી દીધા છે.